ટેકનિક જે છે, આ છે એ છાણ છે, ગાયનું છાણ છે. આ છે લીમડાના પાન ડાળી સહિત છે. માનો કે ડાળી નથી તો ખાલી લીંબોળી હોય તો પણ ચાલી શકે, એ હું સમજાવું છું. ત્યાર પછી આ ગૌમૂત્ર છે, આની અંદર ગાયનું ગૌમૂત્ર છે અને આની અંદર પાણી છે. હવે આનો જે રેશિયો છે એ તમને કહું, પાણી બસો લીટર, અત્યારે ડેમોન્સ્ટ્રેશન છે, નિદર્શન છે, એટલે આપણે કેમ બનાવવાનું એ જ, બાકી તમારે ઘરે એ રીતના બસો લીટર પાણી લેવાનું છે. ક્લિયર? બસો લીટર પાણી લઈ અને દસ લીટર ગૌમૂત્ર લેવાનું છે, બરાબર? પછી દસ કિલો લીમડાના પાન ડાળી સહિત લેવાના છે અને બે કિલો ગાયનું છાણ લેવાનું. આ રેશિયો છે. માનો કે આપણે ઓછું બનાવવું છે તો પચાસ ટકા બનાવવું છે તો સો લીટર પાણી, એક કિલો ગોબર, દસને બદલે પાંચ લીટર પાણી અને પાંચ કિલો. હવે હવે લીમડાના પાન નથી, આપણી આગળ લીંબોળી છે તો વધારે સારું, પણ લીંબોળી જો હોય તો વીસ કિલો લેવાની, બસો કિલોગ્રામના, અને એને વાટી નાખવાની, વાવટી અને એનો પાવડર બનાવીને આમાં નાખવાનો. હવે આની આ પ્રોસેસ બની ગઈ, માનો કે હમણાં પ્રોસેસ બનાવી, પછી આને ઢાંકણું બંધ કરી દેવાનું. પછી ચોવીસ કલાક પછી દોઢ મિનિટ આમ ફેરવવાનું, દોઢ મિનિટ આમ ફેરવવાનું, પૂરું થઈ ગયું, પાછું ઢાંકણું બંધ કરી દેવાનું. ફરી બીજે દી ચોવીસ કલાકે ફરી એની પ્રોસેસ કરવાની, એટલે અડતાલીસ કલાક પછી આ નીમ અસ્ત્ર, નીમનો અર્ક આપણી આગળ તૈયાર થઈ ગયો અને એ ચૂસિયા જીવાત અને નાની ઈયળ માટે અક્ષીર દવા છે. પ્રાકૃતિક ખેતીની અંદર પરંપરાગત ખેતીમાં આ અક્ષીર દવા છે. એને આપણે પંપમાં છાંટવાની, આમાં પાણી મિક્સ કરવાનું નહીં, આને ગાળી લેવાનું.
ડાયરેક્ટ
ગાળી લીધા પછી જે અર્ક બને અર્કને સીધો પંપમાં ભરીને છાંટો. હવે બસો ને દસ લીટર જેવું વજન થયું તો એટલું બધું આપણી આગળ જમીન નથી તો શું કરવું? તો અડધા ભાગનું કરવું. માનો કે અડધા ભાગનું નથી ને આપણે આગળ એની ઓછી તો પા ભાગનું કરો, તો રેશિયો આ છે, એમાં ઘટાડી દેવાનું. પહેલો મુદ્દો. બીજો મુદ્દો, માનો કે આ વધ્યું, હવે ફરીવાર આપણે છાંટો તો આનો આ અર્કનો તમે છ મહિના સુધી ઉપયોગ કરી શકો છો. અમૃતભાઈની વિનંતી કે હવે જે વસ્તુ છે પાણી, છાણ, ગૌમૂત્ર મિક્સ કરી અને સહેજ બતાવી દો. પહેલા હવે પાણી આમાં છે ઓલરેડી, હવે એમાં છાણ નાખો
હા, એમાં છાણ નાખી દે.
ધીમે ધીમે નાખી દો. બાજુ આવો,
આ ગૌમૂત્ર.
ગૌમૂત્ર નાખો, ગૌમૂત્ર બસ. હવે પાનના ટુકડા કટકા કરી કરીને નાખી દો, ડાળી તોડી નાખો, વાંધો નહીં. હવે આ આની અંદર નાખી દીધું, પછી પાછું પાણી એથી ફૂલ ભરી દેવાનું. આવું આપણે બસો લીટરના ડ્રમમાં કરવાનું, પછી એને હલાવી દેવાના, આને બાંધી દેવાનું કપડું. ક્લિયર? આ નીમાસ્ત્ર બનાવવાની રીત છે. Thank you, ધન્યવાદ. હાલો કરો.